તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણા સ્ટોરમાં પાછા આવી ગયા છીએ. હા, એ વાત અલગ છે કે મોબાઈલ વગર થોડુંક અઘરું છે, પણ તોય હવે મોબાઈલ આપણે મૂકી દેવું સાઈડમાં ને પછી આપણે જેમ કરશું એમ સમીર ભેગા નાસ્તા બાસ્તા કરવા જાઉં અને એ જ કરશું, બીજું કાંઈ નથી કરવાના. એટલે તમને વ્લોગમાં મજા આવશે અને આપણા સબસ્ક્રાઈબરે વધવા લાગ્યા છે મારા દોસ્તો. તો બીજું તો કાંઈ નહીં ગઈ, આપણા વ્યૂઝ નથી આવતા એ મને ખબર છે, આપણા સબસ્ક્રાઈબર વધવા લાગ્યા છે. તો હાલો ગાઈસ, સ્ટોરમાં આખો વારો નીકાળ નાખ્યો, કચરો કચરો જુઓ ખાલી તમે, આ બધું બોક્સ હોય નીચે પડ્યા ને અહીંયા કચરો અને આમ ભૂકા બોલાવી નાખ્યો. આ બધો કચરો આજે આમ ગાડીમાં ભરાવી દઉં છે માન. તો હાલો હવે કામે વરગીએ ને મોબાઈલ રાખી દઈએ સાઈડમાં. તો મિત્રો હવે તો આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે પહેલાં તો આવીને સીધો હું જ કીધું કે હું બહુ થાકી ગયો. તો આજે કામ હતું બહુ, કેરેટું એટલા હતા ને કે આમ ભૂકા બોલી ગયા માચું કોણ. અને આપણે સમીર ભેગો વ્લોગે ન ઉતારીએ કે કેમ કે સમીરને અમે નાસ્તો કરવા ગયા હતા, કેમ કે એ મારા માટે નાસ્તો લઈને આવી ગયા. સાચું કોણ તો હવે નાસ્તો કરવા જવાનું કહેતા હતા, પછી કે મોડો મોડો હું ઉઠીને આવું નાસ્તો કરવા. એટલે તોય મેં પાછો હમણાં ફોન કર્યો છે સમીરને. અને હું થાકી ગયો આજે સીડી ચડી ચડીને, આજે બહુ થાકી ગયો, આવીને હું જ ગયો તો હમણાં નાહી ધોઈને તમારા સામે ઊભો છું, જો ઊભો થોડી બેઠો છું બોલવામાં, જો હવે શ્વાસ લઈ લો થોડીક વાર પછી વાત કરું, ઉંમર થઈ ગઈ છે હવે મારી. તો આજનો તડકો એવો નીકળ્યો છે, આમ નાવામાં ઠંડી એવી લાગતી હતી ફૂલ. તમને સૂર્ય બતાડું ખાલી, ભૂકા બોલાય છે આમ જોઈ લ્યો મોસમની. એટલે અહીંયા આમ છે આમ મજા જેવું. પણ તોય સમીરને હવે કર્યો છે, સમીરનો જો આ બાજુ ઓર્ડર આવે અને આપણે ફોન બોન કરે તો આપણે જાઉં એના ભેગું. કેટલો ટાઈમ થઈ ગયો છે સમીર ભેગું આપણે ગયા નથી, તો હવે જોઈએ આપણે થોડી વાર પછી પાછો બ્લોગ ચાલુ કરીએ, હું છે ને હું નહીં એના માટે. એના પહેલાં અહીંયા ખાલી મોસમ જોઈ લ્યો, આપણે જેમ છે એમ સોલાર બોલાર ને એવું બધું છે, બીજું તો કાંઈ છે નહીં અહીંયા જોવા જેવું. તો ગાઈઝ જો આપણે જઈએ છીએ બહાર ઈંડાની ટ્રે લેવા, તો આપણે ઈંડા બીંડા લઈ લઈએ ને પછી વાત કરીએ. તો ગાડી બાડી કાઢી લઉં, આપણે રહી ગાડી, ગાડી કાઢી લઈએ. તો ગાઈઝ આપણે લેવા જવાનું તો ખાલી ઈંડા અને આવડા કબાટે ભેગા લેતા આવ્યા. જુઓ ખાલી કબાટ 3000 રૂપિયાનું ભાઈ, શેના બાકી. તો ગાઈઝ આપણે ખાલી મુરગી લેવા ગયા હતા, તમને ખબર છે. અને આપણે પલંગે ભેગું લઈને આવી ગયા અને પલંગ છે આપણે ખોલીને જોઈએ તો આમ જોરદાર મજા આવી ગઈ. શેટી છે પલંગ તો નથી પણ તોય. અને સમીરની આપણે વાટ જોતા હતા ગાઈઝ, તો હવે સમીર આવ્યો નથી, હવે કદાચ મોડો મોડો આવે તો ખબર નહીં, હવે જોવાનું છે હવે આવે કે નહીં, કેમ કે હવે આ બાજુનો ઓર્ડર જ નથી આવતો. આ બાજુનો ઓર્ડર આવે તો સમીર આવે. આ ત્રીજો કે ચોથો દિવસ છે કે હું સમીર ભેગા નથી, બાકી હું સમીર વગર વ્લોગ અધૂરો છે આપણો, તમને ખબર જ છે. મને મજા નથી આવતી આમ સમીર હોય ને મજા, ખાલી બે ત્રણ ઓર્ડર મારી આવીને એને ભેગો તોય મને મજા આવી જાય. પણ હવે આ બાજુ ઓર્ડર આવતો જ નથી. હવે યાદ કરીએ કદાચ આવે તો મજા આવે, તો ખાઈ પીને પાછો ફાઇનલ વ્લોગનો છેલ્લો સીન કરી નાખું, આવ્યો કે નહીં. અને પછી જોઈએ હવે શું થાય. હવે લાગતું નથી આજે હવે ભેગું થાય એવું. આ બાજુ આવે તો હવે હું 6 વાગે આવીશું, 3 વાગે તો નવરો થઈ જાઉં છું, તોય હવે ભેગા નથી થઈ શકતા. વાંધો નહીં, હાલો ને તો ગાઈઝ, હું જમી બમીને આવી ગયો છું, અહીંયા સીડી ઉપર બેઠો છું, પણ આજે સમીર ન આવ્યો, એટલે હવે આપણે આજે વ્લોગ અહીંયા જ પૂરો કરવો પડશે અને મળશું એક નવા વ્લોગમાં. અને કાલ કરશું ટ્રાય કે હું ને સમીર ભેગા થઈ જાય. તો હાલો, મળીએ એક નવા વ્લોગમાં.